સાબલિયાની, એ મારા સાબલિયાની ચૂડેલમાં મેર કરા જાય ચૂડેલ.
ખબર નથી પડતી બાપાની ઘરે તો પહેલી દિવાળી છે, વાહન બહાન ગહવાનો છે. આ બધું શેવું પડ્યું છે બધું એ?
હારું,
લે વાહન ઉતાર ઉતાર ના લેડ. આખો દાડો એક લોકોની મજૂરી જોઈ છે.
તમે શું કરતા હતા? બોલ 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 કરો તે.
ના, એ કઈ મજૂરી જોઈ છે, 100 રૂપિયા મજૂરી, પણ જોર આવે કોમ કરતો, ખબર નહીં પડતી.
હારું, હવે લઈ જાઓ છો એટલે મૂકશો.
લાય તું બધું ઉતાર, આ બધું હું આઘું કરું છું, લઈ જાઉં બધોય.
હું તડકામાં નહીં બેહું હો.
તડકા મેં આખો દાડો તડકા નથી કરે નથી કર, ખબર નહીં પડતી. પણ તડકા નહીં વળી તડકા તો હાલ ખબર પડશે. ઈ બે હીરો હોય કરે જેટલા જોર આવે છે હું કોમ કરતા.
હારું, હવે બોલ બોલ કર્યા વગર જાઓ બહાર.
આખો દાડો પછી તડકા તડકા માર્યો છે. અમે તમારો કોમ કરે કરે હા કાઢીને ખારો હા ખાવ મતી કંજરો ની હારી જાય નહીં યાર ફટાફટ તું એ આ તો મોય હું ખાખડાવે છે એ ખાખડા ખાખડા કરી હેડો વાહન કાવાનો છે. આખી પાણી ખાવાની મોય આમ આટલા દાડા બેહી રહ્યો ખબર નથી વાહન બહાન પેલો કરવાનો કચરો કાઢીને ખવડાવું માં છું હવે.
આવું છું, જાઓ.
લે હેડો ફટાફટ. અરે તું હરખું કરો છો.
હેડો ને, બોલ બોલ કર્યા વગર.
લે હેડો કહવા બેહી જા કણ ખબર ના પડે. લે બેહી જા, આ ડોલ ભરેલી છે. બેન અન બેસ હોય કણ, હું લાવું છું બીજું પાણી. બેસ, હું લાવું બીજી ડોલ ભરીને. તાનો બાપાની બેહી રહ્યો છે, ખબર નહીં પડતી પેલી દિવાળી છે, વાહણ કહવાનો છે, ઘર વોશ કરવાનું છે.
તમારા દવાની દિવાળી આવી હે?
ગઈ અને આ બધું બાઈને બાઈને ખોલે હેડ ફટાફટ. આખીરા હું એ કહા આવું, તું એ જલ્દી ફટાફટ કોમ પાલી જોઈ છે.
આ ડોલમાં પાણી છે.
આ રહ્યું પાણી, લે આ તું લે આવે ડોલમાં હું કહું લે.
શી ખબર શું કર્યું? આખો દાડો રખડી જ ખાધું હો.
આમ હરખી ઘસકે છે, તું શું કરે છે ખબર નહીં પડતી.
લો ને, બોલ બોલ કર્યા વગર.
બાપાની તો 5 વાગે ઉઠીને વાહણ ગહતો હતો અને 16 વાગે વાહણ ગહતો.
હું તો મારા બાપાને ઘેર કોમ જ નહીં કર્યું.
ઘસ બરોબર, આ તો ડાઘા રહી ગયો તું. આમ હરખું ઘસ કે આમ વજન આલ,
મને જેવું આવડે એવું કરું.
એમને નહીં ધોવાનો પેલું ઘસ, પેલું આબુ બાબુ બધું આ તો પડી રહ્યો છે બધો. આ બધું શેપટ વાળી શું છું છે, બેહી રહ્યો છે બાપાની કણ. આ બધું હોટ કરવાનું છે ને
જી મારી હોચે બોલતા શીખવાડ્યું તમને, આટલું બધું બોલતાય નતા.
તાણે ખબર પડે તમને. હા, હું શું ફટફટ કહું છું,
તો પેલા ઘસી નાખવા જેવું કરા રાખ્યા મારા માટે.
તમે આવો તાણે કહો કે હું તો થાક્યો કામ કરી કરી. તારા બાપા વાહણ ગહવાની ખબર નહીં પડતી તને?
તે મારા બાપા આલ્યા તો ખાતા નહીં તમે?
તે ખાવાનું તે વાહણ બધો ગહવો પડે તાણે આઈને.
ઘસવા પડે તો શું કરું અત્યાર સુધી?
ઓવે બેહી ગયો છો તે કહવામાં આજ ફટાફટ આમ બેહી ગયો છો
અને તડકામાં હું કાળી મેચ થઈ જઈ.
તે બબે વાગ્યા સુધી વગરમ ઢટણાતો હતો ને ખબર નથી પડતી રે. અને વાંકા જોર આવે છે.
તમને ખબર અમે વગડાનું કામ કર્યું અમે?
આ બબે વાગે ક્યારે આવતી હતી કોમચી? અને મજૂરી લોકોની જઈ જઈને વળી ખાઈ ફટાફટ હેડ આમ.
ખબર નહીં પડતી ખાવાની ની મેં બૂમ પાડ પાડ કરે છે.
હમણાં ધોઈ નાખે હમણાં બરાબર. બોલ બોલ કર્યા વગર આ ઊભો કામ કરો તો નકર મારે તો કોઈ કરવું નહીં, નકર હમણાં મેલે ખેંચીને.
આ કે મેં ડંફો તોડી નાખ્યો મત હમણો. આમ લોબી કઈ નાખે, થોડું તોડી નાખ્યો હમણાં હાલ હમણાં આમ હે આઈ છે હમણાં ખબર નહીં પડતી હમણાં.
હમણાં જો કરવું હોય કરો, નકર હું તો હેડી જો જો કરવું હોય કરો,
બહાર કદાચ જોર આવે છે કે લોબી કઈ નાખે મત જો હવે નેકળ બહાર હે ખબર નહીં પડતી.
કરવું હોય કરો, મારે કોઈ કરવું નહીં.
આ વાહન કના ઓલે પડી મેળે દો કણે
તો મારા બદલે પડ્યા મેલ્યા તા
હાલું બધું મારે લેવા જવાનું છે ને.
રખડી ખાધું છે તે આખો દાડો.
હા મેં કીધું નાહી જો તરત.
તે કરો કરવું હોય, હું તડકામાં નહીં બેહું કઈ.
અરે તારા જ તડકાર ઉપર છે આજે, તને ખબર નહીં હજુ.
આ હું કાળી મેસ થઈ જાઉં તડકામાં મૂક્યો છે વાસણ વાસણ.
આખો દાડો ઢઢણા તો બબે વાગ્યા સુધી કણ વાહન તો દોર આવે.
કર કરવું હોય નકર જા તેલ લેવા.
તો કટ મારી લે. નેકળ બાર ઘરમાં પૈસા ખબર નહીં પડતી મોટી મહિના શકા ના મેલું હા ખાતા નિયમ મોચી નેકળ બાર આ વાહન ગાવાનો છે.
નહીં કરવા મારે.
હેલો બાર ખબર નહીં પડતી તારે. ઓ વાહ માર પછી મહિના શાકા ના મેલું આમ ઓમાટું આમ વાહન વાહન આમ
શું શું બૂમો પાડ પાડ કરો છો? હા શું શું
સંપર્ક કાઢી મેલું છે ખબર નહીં પડતી. આ વાહન વાહન હેલો વાહન ગાય
જાન કરવા હોય તો કર, નકર કોઈ હું તો આ હેડી જા.
ખબર નહીં પડતી બધું મારે લેવા જવાનું થાય ને બધી હેડવા જવાના હો.
હું તો આ જાઉં હવે. કર દિવાળી એકલો એકલો જા,
બધું મારા મીઠાઈ બધી લેવા જવાની છે.
ખાજે એકલો એકલો મીઠાઈ ને મીઠાઈ બધું.
જાઓ ત્યાં આ ઠોસરો લેતી જા તારો આ માથા ઉપર લઈ જાવ તારો ઠોસરો લે પકડ. આ તારો ઠોસરો લે પકડ. ના લઈ જો તો તારા બાપાને આલજે આલ્યો થી તે લે કા હું તો બધા ભંગારમાં વેચી મારે બધોય.
નહીં તો જા એકલો એકલો કર દિવાળી
આ નાઈ ગયો મુએ
કરજે એકલો એકલો દિવાળીમાં. બાપાને લઈને આવું જ છું જો.
હાલ બધો વેચી મારું ભંગારમાં તારા બાપા લઈને આય જા. તારા બાપો છે મોટો ટોપ છે
તારી તારી વલા કરું જો બરાબર.
ઊભી રાજુ તારે ખબર નહીં ઈકડ આવ્યો હજુ તારે હજુ ખબર નહીં હજુ.
જા જા છાની મોની નેકળ નેકળ.
અરે જા જા તારા જે તો શેઠલી જોઈ શું સમજી જાજુ એ છે તારો બાપો ટોપ લઈને બેહી રહ્યો છે.
તે લાઈન બિહાડી આવે બિહાડજે બિહાડ.
અરે તને ખબર નહીં હજુ મહિના શાક ના મેલું હજુ તો એકડ આવું તો હજુ તને ખબર નહીં હજુ તારો બાપો શું મોટો પેલો એ છે. આ ઠોસરો બોસરો આલ્યો છે તે બધો વેસી મારું હાલત બધો ભંગારમાં બધો ભેળો કરી આયા છું એકડ વળી આખો દાડો બબે વાગ્યા ટીસો છે ને તડકો લાગે ખબર નહીં પડતી. વાહન આલ્યો તાર ખુલ્લા આલ્યો હે વાહન નહીં હાલતા વાહન આલે ગહતા જોર આવે.
માર માર કરે મને, માર તો રહેવું છે એમનું ઘેર.
કંકુ શું નાખી છે આ ઠેલો લઈ?
ઘેર જાઉં છું બાપા. તારા તો માર માર જ કરે, એ ચો સુધર્યા છે?
કોણ હું થયું છે?
જેટલી મારી મને લાકડે ને લાકડે મારી તો
આ બાબુલાઈ આયા નરકાશી કે શું કરે? હાલું કર તું, હાલ ને હાલું કર. હાડી છે પેલા
ના માર તો હવે રહેવું જ નહીં, હું તો ઘેર જવાની છું હવે.
તું ઘેર નહીં પાછી વાળ તું હેડ મારા અંગાત, હું આવીને હાલું સાપડાવું તું હેડ મારા અંગાત હેડ તું.
પણ
એને આલુ હું આલા કરું, આ મારે મારે કરે છે બાયડીને, હું આલુ એને બૈડો તોડી નાખું છું.
તમે કહેતા હતા એ તો સુધરી ગયો, કશું સુધરતો જ નહીં.
સાડા ગોળે શો છે હોકી જો દિવાળી જો તો હો કરવું હતું ખબર નહીં એવું હોય જીવોને તાણ એવું માયા વાહણ બાણ કહે દમ તૂટી જાય એવું ખબર નહીં હજુ.
જો તો ચો બોલ બોલ કરે છે.
બાબુલા, અરે શેમ કાઢી મેં લે?
શું છે ખબર નહીં પડતી વાહણ બાણ મારે કહેવાનું તાણે કોને લાઈ આલી છે?
અરે અરે લડવાનું છો આવો છે મળે.
તા વાહણ હું કહું છું સોર આવે તાણે
અરે વાહણી તો ના કહે બહુ થઈ ગયું કે
મારે નહીં જોતી આવી લાઈ આલી છે તે જોવા જતા કે હારી છે આમ જોવા જતા કે અસલ જોઈને આવ્યો છું કોને
વાત કરું છું ને કે હરમ મેલો માં ઠોકો ઠોપડે હમણાં હાલ હમણાં
આ લાકડાથી લાકડાથી મારી મને.
શું કરવાની અસલ લોબી થઈ જાય હમણાં હાલ
આ મેલો હમણાં મેં જો ડફણો વાંચી આગળ વાત કરું છું.
લાઈ આલી છે મારે નહીં જોતી કાઢી મેળવા છે.
આ વાહના કઈ બહુ થઈ ગયું
આ સામે હું વાહણ ખબર નહીં પડતી તાણે
વાત કરું છું તે
તમારે રહેવું નહીં, હું રહેવાની નહીં હવે.
લા તા હારી અસલ જોઈને આવ્યો છું હારી લાઈ આલું છું.
જતી રાત કહેતો ના પાછું મને
અરે મારે નહીં જોતી લા તો મેં શા જોઈ મારે નહીં જોતી હોય કણ ખબર ના પડે કે કોમ ને બોમ કરવાનું તો વાહણ બાહણ કહેવાનું છે.
તાનો રોતો તો ના બધા વાંચી.
અરે હું થયું ગોડા?
અલ્યા હું સાહેબ જોજો
હું થયું ભાઈ તને?
ઓ લા છે વાહણ અમારે કહેવાનો
આ જેટલી મારી, જેટલી મારી મને, આ લાકડે ને લાકડે મારી.
અરે આ વાહણ તો ઉપર ટેકો તો કરવો પડે તારે.
હું ટેકો નહીં જોતી મારે કે તડકો લાગે છે ને
હું નહીં જોઈ કાળું કાર રોતો તો તારે બાયડી બાયડી કરતો તો
એ નહીં બાબે વાજા દીકર વગરમ કટાણ તડકો લાગે છે કણ
કશું તડકો નહીં લાગતો
કાલ.
મારે નહીં જોતી હોય મેં શા લોબી કરી નાખ્યા કે નહીં
હોય તો ધોળાવ પડે. અરે
અરે આ રે જો કે
મેલું
આ
અરે સારબી કાઢી રે. હા
મારે નહીં જોતી
જોજો તમે સોતો છે
સારબી કાઢે છે.
મારે
ચરબી કાઢે.
હા
કોઈ જોતી જ નહીં મેં શા હું તો બીજી લાવ્યો
જા કાળિયા, તને કોઈ રે ના કાળિયા.
વાત તાનો રોતો તો ના ખબર નહીં પડતી
ઉભી રહા બેટા, ઉભી રહા.
એ નહીં હોય તો શું દિવાળી મારે દહ તો દિવાળી કરું થતી નથી
હું તો આઈ કાળિયા લાવજે બીજી.
વાત કરજો. અરે અરે
આ જો કે ઓને જો કે પેલો એ
મૈયા ખાકર ના મેલું
પકડો ને આલુ છું હમણાં.
નખરો જો કે ઓને નખરો.
નાના હોય લાઈ આલી છે બાયડી આવી લાઈ
જો
પણ કાલ તો દવા પીવાનું કહેતો તો
આવવાની
એકદમ રો રો કરતો ખબર નહીં તાણ તું રોતો તો કંકુ કંકુ કરીને
તો બૈરોની ગુલામી કરી જીબાન મારે તાણે આ શામનો વખાણ કહું છું મેં કલાક જેવા વખાણ કહું છું
વાત કર છું તાણ
તારા તો મારા હરખું થવાનું થયું.
તમે મેઠાનો મને વાળું મહિના છે નહીં મેલું ખસી તમે મેઠાવાથી નહીં જોતી મારોથી
તાણ હું અલે અલે જગ્યામાં હરખો બોરા ખબર નહીં પડતી વાત કર ઘરમાં જા હેડ હતી આમ હેડ
તું કાજી ના જાઉં મારા ભાઈ ના
જા જા સોના મના જા, તને કોઈ રે ના. હા કાળિયા,
તું જા.
કમલા.
આ અલે
પણ કોક સમજાવો કે મારે કોક કેવું પડશે.
હું તો દોડીશ.
અલે હેડ
અરે વાત શું થાય છે? હેડ દેખાડો છીએ.
ના ભાઈ તે મિલતા હું કીધું હો ટોરા તો તે જાય હાર તે મિલતા હો
એ હારું હવે તો છૂટા છેડા હાલ દઉં. હેડ હેડ બેટા.
અહીં આલો બૈડો તોડી નાખું છું મારે મારે.